Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ શરબત. આ શરબત ઝડપથી બની જાય છે અને ગરમીમાં લૂથી બચાવે છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં એક કાચી કેરી લીધી છે. કાચી કેરીને આ રીતે ઉપરથી કટ કરી અને આપણે કાચી કેરીની પહેલાં છાલ ઉતારી લેશું. છાલ સાથે પણ કાચી કેરીનું શરબત બનાવી શકાય. કાચી કેરીની છાલ ઉતરી ગઈ છે. હવે એના આ રીતે પીસ કરી લેશું. કાચી કેરી છે એનું શરબત છે એ આપણને લૂથી બચાવે છે. કેરી સુધારાઈ ગઈ છે. હવે એક મિક્સર જાર લેશું. એમાં જેટલી કેરી લીધી છે એટલી જ આપણે સામે સાકર લેશું. સાકરની બદલે ગોળ અથવા ખાંડનો પણ ઉપયોગ કરી શકાય. ફુદીનાના પાન લેશું 10થી 12 જેટલા અને 5 ચમચી જીરાનો પાવડર લેશું. 5 ચમચી સંચળ પાવડર લેશું. 2 ક્યુબ બરફના નાખી દેશું અને હવે ક્રશ કરી લેશું. આપણો પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે 2 ગ્લાસ લઈ અને એમાં આપણે થોડો થોડો આ કેરીનો પલ્પ જે તૈયાર થયો છે એ નાખી દઈશું. હવે 2 ગ્લાસમાં આપણે એક એક આઈસ ક્યુબ નાખી દઈશું અને પાણી નાખી અને ચમચીથી મિક્સ કરી લેશું. એક કેરીમાંથી 2 ગ્લાસ શરબત તૈયાર થાય છે અને 5 જ મિનિટમાં આ શરબત રેડી થઈ જાય છે. બરાબર મિક્સ કરી લેશું અને જ્યારે પીવું હોય ત્યારે તાજે તાજું બનાવીને પી શકાય છે. કેરીને બાફવાની કે કંઈ પણ ઝંઝટ વગર આ શરબત તરત જ તૈયાર થઈ જાય છે. તૈયાર છે કાચી કેરીનું શરબત. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.